કુપોષિત બાળકો માટે 32 લાખની જોગવાઈ કરવામાં આવી તડાઓ અને બંધિયારણની નહેરો માટે 35 લાખની જોગવાઈ કરવામાં આવી વરસાદી પાણીના સંગ્રહ માટેની ગ્રામ્ય કક્ષા માટે 25 5 લાખની 25 લાખની જોગવાઈ કરવામાં આવી અને સમાજ કલ્યાણ ક્ષેત્રે અનુસૂચિત જાતિના સર્વાંગી વિકાસ માટે 50 લાખની જોગવાઈ કરવામાં આવી છે આજના બજેટમાં આજના આજના બજેટમાં અંદાજિત પત્રે રૂપિયા કુલ દસ એક હાજર એકાણું પોઈન્ટ ચોસાઠ જોગવાઈ કરવામાં આવેલી છે અને જિલ્લા પંચાયત સ્વભંડ નું અંતર્ગત કુલ બાવીસ કરોડ ની જોગવાઈ કરવામાં આવેલ છે